નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવમી તારીખથી શાળા શરૂ થઈ ગઈ અને શાળા શરૂ થતાની સાથે જ વાલીઓને પરસેવા છૂટી રહ્યા છે, કારણ કે હજુ યુનિફોર્મ બાકી છે, પાઠ્યપુસ્તકો બાકી છે અને યુનિફોર્મ અને પાઠ્યપુસ્તકો માટે વાલીઓએ લાઇનમાં ઊભો રહેવાનો વારો આવ્યો છે. કામ ધંધો મૂકી અને દિવસ બગાડી, દિવસ ખાંડો કરી ભર તાપમાં ઉનાળામાં વાલીઓ લાઇનમાં ઊભા છે, કારણ કે સેટિંગ બાજુનું રાજ ખૂબ જોરમાં ચાલી રહ્યું છે. સેટિંગ બાજુનું રાજ એટલું બધું પુષ્કળ છે કે હજુ તો વાલીઓ એટલા ત્રસ્ત થઈ ચૂક્યા છે, દુકાન ખુલે એ પહેલાં લાઇનમાં ઊભો રહેવાનો વારો આવે છે. આ મોદી સરકારની અંદર માત્ર લાઇનમાં જ ઊભું રહેવાનું, પછી રેશનની હોય, એટીએમની હોય, નાણાંની હોય કે બુક્સની હોય, આ તંત્ર ક્યારે સુધરશે? ડબલ એન્જિનની સરકારની વાતો કરનારાઓ ક્યારે આ વિષય ઉપર ધ્યાન આપશે? હવે તો જે પ્રમાણે મેડિકલની અંદર એમઆર છે એ પ્રમાણે પ્રકાશકોના એમઆર પણ બારણે બારણે ફરી રહ્યા છે અને સ્કૂલોના ટ્રસ્ટીઓને, પ્રિન્સિપલોને ઓફરો આપી રહ્યા છે અને એ જ પ્રકાશકની, એ જ મુદ્રકની બુક્સ જે ખરી એ રેકમેન્ડ કરવામાં આવે છે ને તમારે એ જ લેવી પડે છે અને શાળાને એની અંદરથી મોટી મલાઈ મળે છે. પહેલાં પૈસાનો વહીવટ ચાલતો હતો, હવે તો ટૂર પેકેજો ચાલુ થઈ ગયા અને આ ટ્રસ્ટીઓ પણ છુપા રસ્તાએ બેંકોક થાઈલેન્ડની ટ્રીપો લેતા થઈ ગયા છે, ત્યાં સુધીના અહેવાલો સાંપડ્યા છે. આ માત્ર વાતો નથી, પણ જ્યારે તપાસ કરવામાં આવી તો તથ્ય સાથે બહાર નીકળ્યું છે. એટલે તમે કદાચ તમારી આજુબાજુવાળા જો શાળાના સંચાલક હોય ને બેંકોક થાઈલેન્ડ કે બીજી કોઈ ટૂર પર જઈ આવ્યા હોય તો જરાક પૂછજો કે આ પૈસા કોના છે એમ કરીને. આ સંદર્ભે વધુ વાત ના કરતા સીધી વાત કરી અમે જિલ્લા શિક્ષણ અધિકારીની સાથે અને જિલ્લા શિક્ષણ અધિકારી ચૌધરી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જિલ્લાની કોઈપણ ખાનગી શાળાઓ પોતાની શાળામાંથી સ્ટેશનરી કે અન્ય સાહિત્ય વેચી શકશે નહીં કે પર્ટિક્યુલર કોઈ દુકાનમાંથી લેવા માટે વાલીઓને દબાણ કરી શકશે નહીં. અને આ બાબતે અગાઉ પણ શાળાઓને જાણ કરવામાં આવી છે અને આ નિયમો અનુસાર જો કોઈ ફરિયાદ મળશે તો નિયમો અનુસાર એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત એફઆરસીમાં મંજૂર થયેલ ફી જે આદેશ જે છે એ શાળાએ પોતાની વેબસાઇટ પર અથવા તો નોટિસ બોર્ડ પર લગાડવાના રહેશે, જેથી તમામ વિદ્યાર્થીઓ કે વાલીઓ એ નિહાળી શકે. અને આ બાબતની તમામ શાળાઓને અગાઉ પણ સૂચના આપવામાં આવેલ છે અને ટૂંક સમયમાં શાળાઓ સાથે મિટિંગ અને વીસીના માધ્યમથી ફરી પાછી સૂચનાઓ આપવામાં આવશે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો જે પ્રમાણે આપ જુઓ છો, જિલ્લા શિક્ષણ અધિકારીએ તો કાગજ કાર્યવાહી કરી છે, કાયદાકીય જોગવાઈની વાતો કરી છે, એક્શન લેવા માટેની પણ વાતો કરી છે, પણ કેટલા ઘોડીને પી જાય છે તો મારો રામ જ જાણે. શાળા પોતાના માનીતા એજન્ટો નિમી દીધા છે, એમની પાસેથી જ તમારે બૂટ, એમની પાસેથી જ યુનિફોર્મ, એમની પાસેથી જ તમારે ચોપડા લેવાના છે અને ધર્મના ધક્કા ખાવાના તે તો પાછા નફામાં. આજે સોક્સ નથી, આજે ટાઈ નથી, બેલ્ટ નથી કે પછી આજે બે ચોપડી લઈ જાઓ બાકીની પછી. અરે ગઈકાલે રાત્રે તો એક શાળાના વાલીનો ફોન આવ્યો નવ વાગે કે ભાઈ ફલાણી દુકાનમાંથી આખો સેટ લીધો, બે બુક બાકી હતા, શરૂઆત થઈ ગઈ છે સ્કૂલની, ટીચરોએ કીધું બુક લઈને આવજો, બાળકોને તતડા આવે છે. અને બીજાને ત્યાં જે બુક મળે છે તે આખો સેટ આપવા તૈયાર છે અને જેના ત્યાંથી આખો સેટ લીધો, બે બુક બાકી છે, એમ કે મારી પાસે આવશે ને ત્યારે આપીશ. આવા ઉદ્ધતાઈ ભર્યા જવાબો આપે છે. પૈસા ખર્ચતા પણ વાલીનો પરસેવો પડી રહ્યો છે. તો આ પ્રસંગે સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ રીતેશભાઈની સાથે પણ વાત કરી, કારણ કે એમની પાસે પણ ઘણી બધી કમ્પ્લેનો આવી હતી. એ શું કહે છે સાંભળો.
સ્કૂલમાંથી બુક્સ તો બંધ થઈ ગયા, પણ એ લોકોએ બે જ, અ, વેપારીઓને નક્કી કરેલા છે. એક અ, અહીંયા માર્કેટ પાસે છે ને એક ગોલવાડ પાસે છે. એ બે પાસે જ મ- લાંબી લાઈનો લાગી રહી છે. અને એ પણ એ લોકો એ- એ એવા છે કે અમે કોઈ વેપારીઓ એમની પાસે છાપેલી કિંમતે બી માંગતા છીએ ચોપડા, તો બી એ લોકો ના પાડતા છે કે અમે જ વેચીશું, તમારે વેચવાની જરૂર નથી. જે નોર્મલ ગ્રાહકને બી અમે આપીએ, તમે આપો છો તે જ ભાવ અમને આપો ને, અમે અમે વેચીએ કે બીજા ગ્રાહકને તકલીફ નહીં પડે. તે છતાં બી એ લોકોનું કહેવું એવું છે કે અમે કોઈ બીજા વેપારીને માલ નહીં આપીશું ને અમારા અહીંયાથી જ લેવું પડશે દરેક વાલીઓ. અને બીજી રહી વાત વાલીઓની, તો શિક્ષકોએ, પ્રિન્સિપલોએ સમજવા જેવી વસ્તુ છે, ચોપડા અમુક બજારમાં મળતા નથી. વાલી ઊભા ઊભા રહીને લાઈનમાં બે બે ત્રણ ત્રણ કલાક જેમ તેમ ચોપડા લેતા છે. તમે પ્રેશરાઇઝ છોકરાઓને, વિદ્યાર્થીઓને કરવાનું બંધ કરો. બે ચાર દાડા ઉપર નીચે એમાં કઈ ફરક પડતો નથી. ચોપડા બચ્ચાઓ નથી લાવતા, વાલીઓ લાવતા હોય છે ને વાલીઓ અત્યારે કંટાળી ગયેલા છે. એટલે શિક્ષકોએ પણ સમજવાની જરૂર છે કે આ બધા નાટક હવે થોડા ઓછા કરે. બે ચાર દાડા માટે હું ફરક પડી જવાનું છે એમાં.
તો આ પ્રમાણે આ વેપલો ક્યારે અટકશે? આ સતત ત્રીજો એપિસોડ અમે બનાવી રહ્યા છે અને ન માત્ર એપિસોડ બનાવીએ છીએ, તપાસ પણ કરીએ છીએ. અને જે સંદર્ભે જિલ્લા શિક્ષણ અધિકારીએ એફઆરસી મુજબની જે ફી ઉઘરાવવાની હોય એનો પરિપત્ર પણ અમને આપ્યો છે, એ પણ અમને દર્શાવીએ.
પરિપત્ર કરવામાં આવે છે, નોટિસો પાઠવવામાં આવે છે, કાગજ કાર્યવાહી કરવામાં આવે છે, પણ બધું ઓન પેપર જ. હકીકતની અંદર તો વાલી ધર્મના ધક્કા ખાય છે. વાલીઓ, તમે પણ જાગૃત બનો, અવાજ બુલંદ કરો. કેટલાક વાલીઓના વિદ્યાર્થીઓને છૂટા કરશે શાળા ને કઈ રીતે કરશે? શું કારણ આપશે? ક્યાં જશે? આપણે બાળકો મોકલીએ છીએ ને તો એ લોકોનો ધંધો ચાલે છે. આપણા બાળકો ફી ભરે છે ને તો એ લોકોને પૈસા મળે છે. એટલે સત્તા આપણી પાસે છે, પાવર આપણી પાસે છે. ભાન કરાવો, ભાન કરાવવાની જરૂર છે આ લોકોને. શિક્ષણને વેપાર કરી દીધો છે અને વેપાર પણ એટલો બધો મોટો વેપાર કે ગંદો વેપાર કહી શકાય એવો ગંદો વેપાર કરી દીધો છે. અને આ બાબતે શિક્ષણ મંત્રીએ ચોક્કસથી આમાં ધ્યાન આપવું જ જોઈએ, કારણ કે બીજા ત્રીજા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની પાસે જો બુક ના હોય તો ટીચરો દદડાવે છે, ખીજવાય છે, ધમકાવે છે. આ કેટલું યોગ્ય? જનતા, હવે જાગવાનો સમય આવી ચૂક્યો છે. તો જો તમારા પણ કંઈ સજેશન્સ હોય, તમારી પાસે પણ કંઈ કમ્પ્લેન હોય, ચોક્કસથી કોમેન્ટ બોક્સ પર જાઓ, કોમેન્ટ કરો. અમે યોગ્ય જવાબ મેળવવા માટે પ્રયત્ન કરીશું, કારણ કે આ તમારી ચેનલ છે, તમારા પ્રશ્નોને વાચા આપશું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.